એલિસ બ્રિજના પાલડી વોર્ડમાં શાંતિવન ચાર રસ્તા ખાતે સરદાર @150 યુનિટી માર્ચ અંતર્ગત ભવ્ય જાહેર સભા અને પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મુખ્ય વક્તાઓ સાણંદના પૂર્વ ધારાસભ્ય કમાભાઈ રાઠોડ, સાંસદ દિનેશભાઈ મકવાણા, ધારાસભ્ય અમિતભાઈ શાહ, એએમસી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના chairman Doctor Sujaybhai Mehta, Town Planning Estate Committee chairman Priteshbhai Mehta અને અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં મ્યુનિસિપલ અધિકારીઓ, મ્યુનિસિપલ કાઉન્સિલરો, સંગઠનના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા.